ભરતનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ વાહન ચોરીના ગુનામાં એલસીબી પોલીસે એક શખ્સને ઝડપી લીધો. BHAVNAGAR એલસીબીનો સ્ટાફ BHAVNAGAR સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ભરતનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુનામાં રાહુલ ઉર્ફે ટીટી રહે પાનવાડી ભાવનગરના અધેવાડા મામાના ઓટલા સામે રોડ ઉપર ઊભો છે. તે બાતમીના આધારે સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ જઈ પૂછપરછ કરતા રાહુલ ઉર્ફે ટીડો રામભાઈ કાળુભાઈ મોણપરા ઝડપી લઈ ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.